જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP EDUCATION 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે સેવા પડતર 1 એટલે કે વાહન વ્યવહાર અંગેનો દાખલો. દાખલા નંબર 3, ગુજરાત યુનિવર્સિટી 2024માં પૂછાયેલ દાખલાનો ઉકેલ, ચાર્ટડ ટ્રાવેલ્સ પ્રાઇવેટ લિમિટેડ અંગેનો. તો સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે કે ચાર્ટડ ટ્રાવેલ્સ પ્રાઇવેટ લિમિટેડની 2 બસો ગાંધીનગર અને સાળંગપુર વચ્ચે દોડે છે, જેનું અંતર 160 કિલોમીટર છે. દરેક બસની બેઠક ક્ષમતા 30 મુસાફરની છે. ક્ષમતાના 75% ખરેખર મુસાફરો લઈ જાય છે. 2 બસો એપ્રિલ 2024ના બધા દિવસ દોડે છે. દરેક બસ રોજની એક રાઉન્ડ ટ્રીપ કરે છે. 2 બસ અંગેની એપ્રિલ 2024ની માહિતી તેમના ચોપડામાંથી મળી છે, જે આ પ્રમાણે છે. વિગત અને રકમ રૂપિયા આપેલ છે, જેમાં 2 ડ્રાઈવરનો પગાર રૂપિયા 24,000 આપેલ છે, જે સ્થિર ખર્ચ તરીકે પડતરના પત્રકમાં દર્શાવવાનો છે. ત્યારબાદ ઓફિસ સ્ટાફનો પગાર વાર્ષિક આપ્યો છે 3,84,000, તો આપણે ફક્ત એપ્રિલ મહિનાનો દર્શાવવાનો છે અને ઓફિસ સ્ટાફનો પગાર પણ આપણે સ્થિર ખર્ચમાં દર્શાવવાનો છે. ડીઝલ અને ઓઇલ 36,000 આપ્યું છે, જે આપણે ચલિત ખર્ચમાં દર્શાવવાનું છે. મરામત ખર્ચ રૂપિયા 20,000 આપેલ છે, તેને પણ આપણે ચલિત ખર્ચમાં દર્શાવવાનો છે. વાર્ષિક રોડ ટેક્સ અને વીમો 96,000 આપેલ છે, આપણે ફક્ત એપ્રિલ મહિનાનો ધ્યાનમાં લઈ અને દર્શાવવાનો છે અને એ સ્થિર ખર્ચમાં દર્શાવવાનો છે. જ્યારે વાર્ષિક ઘસારો રૂપિયા 1,92,000 આપેલ છે, ફક્ત આપણે એક માસનો ઘસારો ચલિત ખર્ચ તરીકે ધ્યાનમાં લઈ ચલિત ખર્ચમાં દર્શાવવાનો છે. આ ઉપરાંત વ્યાજ અને અન્ય ખર્ચ વાર્ષિક 96,000 આપેલ છે, જે આપણે એક મહિનાનો ધ્યાનમાં લેવાનો છે અને સ્થિર ખર્ચમાં દર્શાવવાનો છે. ઉપરની વિગતો પરથી મુસાફર કિલોમીટર દીઠ પડતર શોધો. આ દાખલો ગુજરાત યુનિવર્સિટી 2024માં પૂછાયેલ છે, જેનો આપણે ઉકેલ મેળવીશું. તો સૌપ્રથમ આપણે પડતરનું પત્રક તૈયાર કરવાનું છે, તો તૈયાર કરીશું ચાર્ટર્ડ પ્રાઇવેટ લિમિટેડનું સેવા પડતર પત્રક અને કુલ પેસેન્જર કિલોમીટર, જે આપણે નોંધ નંબર 1 કરી અહીંયા દર્શાવીશું. ત્યારબાદ વિગત અને માસિક ખર્ચ અહીંયા દર્શાવવાનો છે અને પેસેન્જર કિલોમીટર દીઠ ખર્ચની રકમ અહીંયા દર્શાવવાની છે. જેમાં આપણે બે ખર્ચને બે વિભાગમાં વહેંચીશું, સ્થિર ખર્ચા અને ચલિત ખર્ચા. તો સૌપ્રથમ આપણે સ્થિર ખર્ચા દર્શાવવાના છે, ત્યારબાદ સ્થિર ખર્ચનો સરવાળો કરીશું તો મળશે કુલ સ્થિર ખર્ચ અને પેસેન્જર કિલોમીટર દીઠ સ્થિર ખર્ચ. ત્યારબાદ દર્શાવવાના છે ચલિત ખર્ચ અને એનો સરવાળો કરીશું તો મળશે કુલ ચલિત ખર્ચ અને કુલ અને સ્થિર ખર્ચ અને કુલ ચલિત ખર્ચનો સરવાળો કરીશું તો આપણને મળશે કુલ ખર્ચ અને પેસેન્જર કિલોમીટર દીઠ કુલ ખર્ચ. તો આવી રીતે પડતરનું પત્રક સૌપ્રથમ આપણે એક પાનામાં તૈયાર કરી લેવાનું છે અને જરૂરી ગણતરી સામેના પાના પર દર્શાવતું જવાનું છે. તો સૌપ્રથમ આપણે પેસેન્જર કિલોમીટરની ગણતરી કરવાની છે. તો દાખલામાં જે વિગતો આપી છે તેને આધારે આપણે પેસેન્જર કિલોમીટરની ગણતરી કરીશું. તો નોંધ નંબર 1 કરીશું માસિક કિલોમીટર અને પેસેન્જર કિલોમીટરની ગણતરી. તો સૌપ્રથમ આપણે શોધીશું માસિક કિલોમીટર. તો બે સ્થળ વચ્ચેનું અંતર તો 160 કિલોમીટર છે ગુણ્યા 2, એટલે કે રાઉન્ડ ટ્રીપ કરે છે માટે આપણે આવતા અને જતાની સંખ્યા એટલે 2 ગુણ્યા વાહનની ક્ષમતા તો કે 2 બસો છે ગુણ્યા ટ્રીપની સંખ્યા તો કે એક રાઉન્ડ ટ્રીપ કરે છે ગુણ્યા મહિનાના ખરેખર દિવસો, તો એપ્રિલના બધા જ દિવસ ચાલે છે તો એપ્રિલ મહિનાના 30 દિવસ ધ્યાનમાં લેવાના છે. તો બે સ્થળ વચ્ચેનું અંતર 160 ગુણ્યા 2 ગુણ્યા 2 બસ ગુણ્યા એક ટ્રીપ ગુણ્યા 30. તો ગુણાકાર કરીશું તો 160 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 1 ગુણ્યા 30 કરીશું તો મળશે આપણને 19,200. હવે આપણે શોધવાના છે પેસેન્જર કિલોમીટર. તો પેસેન્જર કિલોમીટર માટેનું સૂત્ર છે પેસેન્જર કિલોમીટર બરાબર માસિક કિલોમીટર ગુણ્યા ખરેખર લઈ જવાયેલ પેસેન્જરની સંખ્યા. જ્યાં માસિક કિલોમીટર બરાબર 19,200 આપણે શોધ્યા છે અને ખરેખર લઈ જવાયેલ પેસેન્જરની સંખ્યા તો 30 પેસેન્જરના 75% ભરાય છે તો 30ના 75% કરીશું તો મળશે આપણને 22.5. તો ખરેખર લઈ જવાયેલ પેસેન્જરની સંખ્યા આવશે 22.5. 19,200 ગુણ્યા 22.5 કરીશું તો પેસેન્જર કિલોમીટર મળશે આપણને 4,32,000, જેને આપણે પડતરના પત્રકમાં જમણી બાજુના ખૂણે દર્શાવવાના છે. તો જઈશું પડતરના પત્રકમાં અને પેસેન્જર કિલોમીટર દર્શાવીશું. તો પડતરના પત્રકમાં પેસેન્જર કિલોમીટર નોંધ 1 મુજબ આપણને મળ્યા છે 4,32,000. હવે દાખલાના બધા જ ખર્ચાઓ જોઈતા જઈશું અને સ્થિર ખર્ચ અને ચલિત ખર્ચમાં મૂકતા જઈશું. તો સૌપ્રથમ આપણને આપ્યો છે બે ડ્રાઈવરનો પગાર રૂપિયા 24,000 છે અને ડ્રાઈવરનો પગાર છે એ પડતરના પત્રકમાં આપણને સ્થિર ખર્ચ તરીકે દર્શાવવાનો છે. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું બે ડ્રાઈવરનો પગાર, રકમના ખાનામાં લખીશું રૂપિયા 24,000. ત્યારબાદ દાખલામાં આપણને ઓફિસ સ્ટાફનો વાર્ષિક પગાર આપ્યો છે 3,84,000. ફક્ત આપણે એક માસનો ધ્યાનમાં લેવાનો છે તો 3,84,000ને 12 વડે ભાગતા જે રકમ મળે તે આપણે સ્થિર ખર્ચ તરીકે પડતરના પત્રકમાં દર્શાવવાની છે.
તો જઈશું પડતરના પત્રકમાં, વિગતમાં લખીશું ઓફિસ સ્ટાફનો પગાર વાર્ષિક 3,84,000 ભાગ્યા 12 કરીશું તો એપ્રિલ મહિનાનો મળશે આપણને રૂપિયા 32,000. ત્યારબાદ આપણને આપ્યું છે ડીઝલ અને ઓઇલનો ખર્ચ 36,000 રૂપિયા છે, તો તે આપણે ચલિત ખર્ચમાં દર્શાવવાનો છે. પડતરના પત્રકમાં જઈશું, ચલિત ખર્ચમાં લખીશું ડીઝલ અને ઓઇલનો ખર્ચ 36,000. હવે 36,000ને આપણે 4,32,000 વડે ભાગીશું તો આપણને પેસેન્જર કિલોમીટર દીઠ મળશે 0.0883. ત્યારબાદ મરામત ખર્ચ આપ્યો છે 20,000, તો 20,000ને પણ આપણે ચલિત ખર્ચ તરીકે દર્શાવવાનો છે. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું મરામત ખર્ચ, રકમમાં લખીશું 20,000. 20,000ને 4,32,000 વડે ભાગીશું તો આપણને પેસેન્જર કિલોમીટર દીઠ મળશે 0.0463. તો ખાસ યાદ રાખવાનું છે કે ચલિત ખર્ચ જ્યારે પણ આપણે મૂકીએ ત્યારે એને કુલ પેસેન્જર કિલોમીટર વડે ભાગી અને પેસેન્જર દીઠ મૂકવાનો છે. ત્યારબાદ આપણને વાર્ષિક રોડ ટેક્સ અને વીમો 96,000 રૂપિયા આપેલ છે, જે પડતરના પત્રકમાં આપણે સ્થિર ખર્ચ તરીકે દર્શાવીશું. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું વાર્ષિક રોડ ટેક્સ અને વીમો વાર્ષિક આપ્યો છે 96,000. આપણે ફક્ત એપ્રિલ માસનો ધ્યાનમાં લેવાનો છે, તો 96,000 ભાગ્યા 12 કરીશું તો માસિક ખર્ચ મળશે રૂપિયા 8,000. ત્યારબાદ વાર્ષિક ઘસારો આપણને 1,92,000 આપ્યો છે અને ઘસારો આપણે ચલિત ખર્ચમાં દર્શાવવાનો છે, તો 1,92,000ને 12 વડે ભાગીશું તો આપણને માસિક ઘસારો મળશે, જે ચલિત ખર્ચમાં દર્શાવવાનો છે. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું વાર્ષિક ઘસારો 1,92,000 ભાગ્યા 12 તો મળશે આપણને 16,000 અને 16,000 ભાગ્યા 4,32,000 કરીશું તો મળશે આપણને 0.0370. ત્યારબાદ વ્યાજ અને અન્ય ખર્ચ વાર્ષિક આપી છે 96,000, તો આપણે માસિક ધ્યાનમાં લેવાનું, તો 96,000ને 12 વડે ભાગતા જે રકમ આવે તે આપણે ધ્યાનમાં લઈશું.
પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું. સ્થિર ખર્ચમાં વ્યાજ અને અન્ય ખર્ચ 96,000 ભાગ્યા 12 તો માસિક મળશે આપણને રૂપિયા 8,000. હવે પડતરના પત્રકમાં બધી જ વિગતોની અસર અપાઈ ગઈ છે. પહેલાં આપણે કુલ સ્થિર ખર્ચ શોધીશું અને પેસેન્જર કિલોમીટર દીઠ સ્થિર ખર્ચ શોધીશું. ત્યારબાદ કુલ ચલિત ખર્ચ શોધીશું અને પેસેન્જર કિલોમીટર દીઠ ચલિત ખર્ચ શોધીશું. ત્યારબાદ કુલ ખર્ચ શોધીશું અને પેસેન્જર કિલોમીટર દીઠ ખર્ચ શોધીશું. તો કુલ ખર્ચ સ્થિર ખર્ચ થશે 24,000 વત્તા 32,000 વત્તા 8,000 વત્તા 8,000, તો સ્થિર ખર્ચ થશે 72,000 અને 72,000ને 4,32,000 વડે ભાગીશું તો મળશે 0.1666. ત્યારબાદ ચલિત ખર્ચનો સરવાળો કરવાનો છે અને ચલિત ખર્ચ એકમ દીઠ શોધવાનો છે. તો ચલિત ખર્ચનો સરવાળો કરીશું તો 36,000 વત્તા 20,000 એટલે 56,000 ને 56,000 વત્તા 16,000 તો મળશે 72,000 અને 72,000 ભાગ્યા 4,32,000 કરીશું તો પણ મળશે આપણને 0.1666. હવે આપણે કુલ ખર્ચ શોધવાનો છે અને પેસેન્જર કિલોમીટર દીઠ ખર્ચ શોધવાનો છે. તો 72,000 વત્તા 72,000 કરીશું તો મળશે આપણને માસિક કુલ ખર્ચ 1,44,000 અને 1,44,000ને 4,32,000 વડે ભાગીશું તો મળશે આપણને 0.3333, અથવા તો આ રકમનો સરવાળો કરશો તો પણ તમને એટલી રકમ મળશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. આવો જ એક દાખલો છે જે જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે, જેની રકમ આ પ્રમાણે છે. તો SP ટ્રાવેલ્સ પ્રાઇવેટ લિમિટેડની બે બસો ચોટીલા અને સરખેજ અમદાવાદ વચ્ચે દોડે છે, જેનું અંતર 160 કિલોમીટર છે. દરેક બસની બેઠક ક્ષમતા 30 મુસાફરની છે અને ક્ષમતાના 75% ખરેખર મુસાફરો લઈ જાય છે. બે બસો એપ્રિલ 2024માં બધા દિવસ દોડે છે. દરેક બસની રોજની એક રાઉન્ડ ટ્રીપ કરે છે અને બે બસો અંગેની એપ્રિલ 2024ની માહિતી તેમના ચોપડામાંથી મળી છે, જે આ પ્રમાણે છે. વિગત અને રકમ રૂપિયા, જેમાં બે ડ્રાઈવરનો પગાર આપ્યો છે 60,000, ઓફિસ સ્ટાફનો પગાર વાર્ષિક આપ્યો છે 9,60,000, ડીઝલ અને ઓઇલ આપ્યું છે 90,000, મરામત ખર્ચ આપ્યો છે 50,000, વાર્ષિક રોડ ટેક્સ અને વીમો છે 2,40,000, વાર્ષિક ઘસારો છે રૂપિયા 4,80,000, જ્યારે વ્યાજ અને અન્ય ખર્ચ છે વાર્ષિક રૂપિયા 2,40,000. ઉપરની વિગતો પરથી મુસાફર કિલોમીટર દીઠ પડતર શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો છે એ ચાર્ટડ ટ્રાવેલ્સ પ્રાઇવેટ લિમિટેડ જેવો છે, જે જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે.
અગેઇન, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.